સુરતમાં આગ લાગવાની ઘટના સતત બનતી રહે છે, ત્યારે ઉધના વિસ્તારમાં ટાયરના ગોડાઉનમાં આગ લાગી ગઈ હતી. શોર્ટ સર્કિટથી શરૂ થયેલી આગના ધુમાડા ઊંચે આકાશમાં આંબવા લાગ્યા હતા, જેથી આસપાસના વિસ્તારમાં ડરનો માહોલ પેદા થઈ ગયો હતો. ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર મંદિર નજીક ટાયરના ગોડાઉનમાં આગ લાગી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. કોલ મળતા ફાયરની ટીમ ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ગોડાઉન ઉપરના પતરા પણ પીગળે તે રીતે આગ લાગી હતી. પાણીનો મારો ચલાવતી વખતે ધુમાડા વધુ ઊંચે ઉડ્યા હતા. વેસ્ટેજ ટાયરના ગોડાઉનમાં આગના પગલે ધુમાડા ગોટે ગોટાથી આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર બ્રિગેડે આગ પર કાબૂ મેળવી લેતા સ્થાનિકોએ હાશકારાની લાગણી અનુભવી હતી. સમગ્ર ઘટનામાં કોઈ ઈજા જાનહાનિ ન સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. આગ પર કાબૂ મેળવી લેવાતા સ્થાનિકોએ હાશકારાની સાથે લાગણી અનુભવી હતી.